કાળો સારું હો.
ભાઈ, હારું છે ને? હા, શું હાલ ચાલ?
બસ શાંતિ.
કેવો વરસાદ પાણી?
ફૂલ વરસાદ, અમારે કપાય તાણે નહીં.
પછી કપ્પાનું તો ઠીક છે, ગજ્જુભાઈ કેમ નથી બતાતા?
કોને ખબર ક્યાં હશે ઈ?
તો માર ખાઈ જાય પછી તો દેખાતા જ નથી. હું
દેખાતા જ નથી. માર ખાધા પછી ગયા ઈ ગયા, પણ દેખાણા જ નહીં.
જ્યાં ઈ ગયા પણ એના માણા તારી હારે છે, એને પૂછી લીધું કે નહીં? ગુજ્જુભાઈ પૂછી લે.
ગુજ્જુભાઈ દેખાણા જ નહીં, ક્યાં છે?
એમના બે હડ્ડા છે, એક વડલા વાળો, એક બીજો આમ છે. હાલો છીએ આપણે.
હાલો જી.
હાલો હાલો.
ગુજ્જુભાઈ નો હડ્ડો આવી ગયો છે.
હાલો. કા ગુજ્જુભાઈ, કેમ પછી?
કા ગુજ્જુભાઈ?
કાકાળું
કેમ ગુજ્જુભાઈ, સારું છે ને?
તો ઘણા મને મને માર્યો તો તું ભાગી ગયો.
ગુજ્જુભાઈ, એવું હતું કે આ બધા ભાગી ગયા, તમને મારી મારીને પાડી દીધા, તો પછી અમારું શું કામ છે? આમ ગુજ્જુભાઈ, તમને ખબર છે ઓલા મોટા બહુ જબરા ડોન બની ગયા છે, એમની આગળ માણોની લાઈન છે અત્યારમાં.
હેલો, આપણે એને મારવા જઈએ.
હાલો તારે એને મારવાના છો આજ.
હા, હાલો.
ગુજ્જુભાઈ આજે મારશે આજ. હા
હાલો હાલો. ગુજ્જુભાઈ, આમ આવ લગભગ થોડાક હાલો.
ગુજ્જુભાઈ, કડક હાલો કડક, અડ્ડો આવી ગયો છે એમનો.
અડ્ડો આવી ગયો છે એમ. ભાઈ, તમારે વધી
લાવો લાવો અહીંયા.
ગુજ્જુભાઈ, પણ તમે માર્યા પછી બહુ દાડીએ સડી ગયા લાગુ.
આજ ગુજ્જુભાઈ ડોન છે. હું છે ડોન. આજ ગુજ્જુભાઈ બધા મારશે.
હા, મારવાના છે. હાલો.
ગુજ્જુભાઈ, તમારું દારૂ બહુ કડક છે હો.
હું તો નો હતો. આજ તો બધાને પાવાનો.
મને મને થોડોક થોડોક
આ થોડો પી લે પછી મારા ભાઈ ઉક્કાને પાવાનો છે, આને પાવાનો, બધાને પાવાનો. આજ બધા ફૂલ થઈ જવાનો આજ. આજ છે ને યાર છે ને, મારી મારી ભૂખા કાઢી નાખવાના.
બહુ વેરાય નહીં, ગુજ્જુભાઈ નું દારૂ છે ફેમસ.
બસ, મને બહુ સડી જશે, બડી સડી જશે.
વેરાને.
ગુજ્જુભાઈ આજ ગુજ્જુભાઈ
બસ ગુજ્જુભાઈ, ઓલા પડો જાઓ, ઓલા ગુજ્જુભાઈ અડ્ડો આજ તો મારવાના છે.
હાલો ગુજ્જુભાઈ, આજ આજ મારવાના છે એમને. હાલો
મારી મારી હાલો. સાંભળો.
હાલો.
એ ફૂકાઈ લે ભાઈ. ત્યારે છે ને ગુસ્સો છે ને સમજો ને ખંભે છોટી જઈને રોટી ખાઈ ગયો.
હા,
વાહ વાહ, આ કાળો આજ બહુ મારશે મારો મારવાના.
હાલો હાલો.
有人。
આજ ગુજ્જુભાઈ ને ઉપાડી લેવાના છે. આજ એને ટુકડા પાડી દેવાના છે.
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ,
હાલો
હેલો, તને મારી મારી તને ધૂળ ખવડાવી દો ભાઈ.
યાર,
હાલે, આ તો પાછા માર ખવાયવા લાગે. હાલો ઉપાડી લેવી ને. પાછા માર ખવાયવા લાગે. હાલો ઉપાડી લેવી ને.
હાલો એને ઉપાડી લઈ ખાલી ખાલી મારી.
હાલો હાલો.
ઓય, તું મારા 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 ભાઈ ને ખાલી તું શાયરી બોલે, તું ઘેરે આવ્યો છે, હુક્કલ બોલી જાય યાર.
કરે કુબાકર કેરી ભુજવા બંજા જેના ડેટકા વાસ્તે દાવ નો ખેલે એ સાવસ ફેબરા.
લઈ શાયરી બોલી ગયા.
તમને કોઈને આવડે છે?
મને આવડે છે જેવી તેવી.
તો બોલી નાખ.
સકલા કોઈ દી બાજ ન બને, બાજુ હોય તો વીઆઈ મેદાનમાં.
અરે તાણે તાણે બહુ કોણ તું એ મેદાનમાં તને
હાલો વિયાવો. હાલો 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 વિયાવો. મારી જેવી લોળીઓ તો આને એકલો જ કાફી છે.
યપ.
अभी मजा आएगा ना भिड़ो।
પાછો માર ખાવા આવી ગયો એમ ને?
અરે તને તું મારી મને મારી તને એમ થઈ ગયું, હું ડોન બની ગયો એમ. આ ગુજ્જુભાઈ મારું નામ તો તને ધોડ તો ખવડાવવાની છે.
તો આવી જા મેં,
આ મેદાન છે ભાઈ લે, તો આવી જા, તને ખબર પડે ભાઈ લે.
આવી જા, આવી જા.
ભાઈ ઓય ઓય ઓય,
આનો પકડો લે.
તું મારા ભાઈ બને મારી.
અરે દાદા રે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
બધા હટતા જાઓ, ઓલો આપણે ઝાડીઓ અહીંયા આવશે, કપડી લેવા
આવે છે કપડી લેવા
આવશે આવશે
ધ્યાન આવશે, જોજો.
ક્યાં ગયા ઈ?
હા, હાલો હાલો, એને બોલાવો છે, બંધ હાલો.
હાલો
ઓલા લીમડા બાંધવાનો છે આને. આટલેનું પાણી કાઢવાનું.
અરે ભાઈ ભાઈ ભાઈ,
આને કપડો તો ખરા એટલે નકર મરી જશે. આ બેહાડ દો અહીંયા.
અહીંયા નથી બેવડો, અંદર લીધો.
હલો, આને અહીં બેહાડ દો.
બે જો લેના માણસ બોલાવો.
એના માણસ હમણાં ગોતતા ગોતતા આવશે.
ગોતા ગોતા ને ફોન કરાવવા એને ખબર છે બધી. ફોન કરાવવાનો એને. હું ચકલા કુદી બાદ નો મને એમ અત્યારે તું બાદ બની ગયો મસ્ત.
હા,
ગોતી ગોતીને આપણે ગાંડા થઈ ગયા.
હા હો,
એ વેહે વીએ ગયો વીએ ગયો તો એ હે પકડી તો નહીં લીધો હોય.
નક્કી એને નક્કી એના કપડે જ લીધો છે.
ફોન બોન આવ્યો નથી.
અરે તારા ભાઈ બહેને ફોન કર્યા, એ બોલાય બોલાય મારો સાથ મારે એ ગુજ્જુભાઈ ને મારી ગયો તો મને.
લે ફોન આવ્યો.
તો પાછો ખરી કોનો
હલો, ક્યાં છો?
હા, અહીંયા બેઠે કે
અહીંયા આવો, અહીંયા મને કપડે લીધો છે.
ક્યાં પકડી લીધો તમે?
મફતનગરમાં આવજો, લોકેશન તને મોકલું છું.
હા, લોકેશન મેં કે આવું છું.
જતા હોય એટલે નતાઈ ગઈ.
જેટલા હોય એટલા લેતા આવજે.
હા, લોકેશન આવી ગયું છે. હાલ આ લોકેશન માથે થઈ.
લોકેશન માથે હાલી.
હું લેવા આવ્યો છું?
મારા ભાઈબંધને છોડાવવા આવ્યો.
મેં ત્યાં ધૂળ ખવડાવવાનું છે. મેં એવું કીધું ગુજ્જુભાઈ મારું નામ છે, તને ધૂળ ખવડે ખવડે ને ખવડે છે જ તે.
તને પેલા ખવડાવી તોય તારે હજી ખાવી છે.
હવે મારો વારો આવ્યો. હવે તને ખબર, હવે હું તને ખબર બોલમાં બહુ તારો માણસ પેલા જોઈ લે.
તારો વારો નો આવે.
ઓય મહેરબાની હો.
તે મને બહુ
ઓય ઓય,
ઓય મારા
ખબર
ઓ કપડી લો ગુજ્જુભાઈ.
હાલો હામે લે ભાઈ, અમે અમે મારવાનું ચાલો એમ.
હાલો હાલો ગુજ્જુભાઈ, ના ગાળો ખવડાવવાનો, ચાલો.
હાલ હાલ, હરકો બેહી જા.
ભાઈ ગુજ્જુભાઈ છે, હું આ ગુજ્જુભાઈ છે, આ છે ને તમે ગારો ખવડાવે ખવડાવે ખવડાવે.
હલતી નાની. હા,
કે તમને શું કીધું, ગારો ગુજ્જુભાઈ ખવડાવશે એમ.
હાલો ગુજુભાઈ ગારો.
મારું નામ ગુજ્જુભાઈ, મેં તને કીધું હું ગારો ખવડાવીશ તને, આખા ગારો હાલ.
મને ગારામાં મોઢું ખાડ્યું તું, ખબર છે ને?
એ મને આ જો શર્ટ ફાડી નાખ્યું તું ને એટલે લગારો. હું ગુજ્જુભાઈ નો માણસ.
હવે કોઈ ગુજ્જુભાઈ નામ લેતો તમે
આજ પછી મને.
હાલો એમ હાથ કર્યા સાહેબ, હાલો નીકળવા છે બારા. ગુજ્જુભાઈ આમ આમ જોયું ને તમે ફટતા પાડી દે.
જો આજ પછી અહીં કરા ડગલું
ગુજ્જુભાઈએ ગારો તો ખવડાવ્યો.
જાજુ નહીં બોલવું, પણ ઘણાને એવું હતું કે હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. આ ઘણા એવું નક્કી કરીને બેસી ગયા હતા, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. પણ સાંભળી લ્યો, જો ભગવાનની કૃપા હોય ને, the end is the beginning. અરે યાર, અંત હી પ્રારંભ હે, આ શરૂઆત થાય છે, પૂરું થોડો મારો ઠાકર થવા દે યાર.
તમે બદનામ બહુ કર્યા રે, અમે તો ફેમસ.